નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
પછી અહીંયા હું અડધી દો- કલાક જેવું બેઠો, વેટ કરી, છતાં મારો બાળક આવ્યો નહીં. પછી પેલા મેડમ આવ્યા, મધર ટીચર જે છે, એમને પૂછ્યું કે હજી તમારો જ્યાં આવ્યો નથી? તો પછી એ ગોતવા માંડ્યા. પછી બધે ઉપર નીચે બધે આજુબાજુ બધે ગોતતા હતા, બધા ટીચરો બધા ગોતતા. તો મને ક્યાંય ગોતવા જવા ન દે, ન ઉપર જવા દે, ન જવા દે, તો તમારા રૂલ્સ કોઈ તમને તમને ગોતા, તમે શાંતિથી બેસો. પછી મારો બાળક, પછી મેં મારા ભાઈને જાણ કરી તો એને તેમ એ આવતા હતા, તેને રસ્તામાં સામે મળ્યો.
મેડમને મેં પૂછ્યું તો એમ એ મેડમે એમના જીએન્સના મેડમને ફોન કર્યો કે ભાઈ, જીએન્સને રોકાવાનું છે એક્સ્ટ્રા ક્લાસમાં? એટલે કે કે હા, એને એક્સ્ટ્રા ક્લાસમાં રોકાવાનું છે. એટલે મને કે ભાઈ, તમે જા જઈ શકો છો.
વાલીને વાત થઈ હતી વાલી?
હા, સવારે વાત થઈ હતી ને વાલી યાર, પેરેન્ટ્સ સાથે મારે વાત થઈ ગયેલી હતી કે ભાઈ ભા- ભાવેશભાઈ, મને એને કીધું હતું સાહેબે કે સવારે એક વાગે, બપોરે એ એક વાગે છૂટશે, તમે ના લઈ આવતા.